પીપળી જેતપર રોડ ઉપર અત્યારે મોડી સાંજે બેસુમાર વરસાદ જે છે એ પડી રહ્યો છે. આજે શુક્રવારના જેતપર રોડ ઉપર આવેલા પીપળી રોડ ઉપર બેસુમાર વરસાદ જે છે એ શરૂ થઈ ગયો છે. મોટા ફોરે રોડ ઉપર વરસાદની માત્રા તમે જોઈ રહ્યા છો. બેસુમાર વરસાદ, ચારે કોર અંધકાર છવાયો છે અને વાતાવરણ પણ એક રહું થઈ ગયું છે. રિક્ષાઓ, નાની નાની સીએનજી રિક્ષાઓ એકદમ થોભી ગઈ છે અને સાંભેલાની ધારે વરસાદ જે છે એ તૂટી પડ્યો છે. ભારે વરસાદના કારણે રોડ ઉપર પાણી પાણી ચો તરફ, વાતાવરણ એકદમ ગોરંભારેલું. અત્યારે આગળ દેખાય ને એ રીતના
પાંચ પાંચ સામે.
પાંચ રાઈટ, પાંચમાં બે મિનિટની વાર છે ત્યારે આ જેતપર રોડ ઉપર બેસુમાર વરસાદ શરૂ.